નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાની બે એવી ઘટના બની કે સાંભળીને રૂવાડા ઊભા થઈ જાય. પહેલો બનાવ ઉમરાણ ગામમાં એક પુત્રએ તેના પિતાની હત્યા કરી નાખી. બીજો બનાવ ચારણી ગામ નજીક મોહન નદીના કિનારે મૃતદેહ મળી આવ્યો છે. સમગ્ર ઘટના શું છે એની વાત કરીએ. નમસ્કાર, હું છું આરકે, તમે જોઈ રહ્યા છો દો કદમ ન્યૂઝ. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકામાં બે બનાવથી ચકચારી મચી છે. પહેલો બનાવ ઉમરાણ ગામમાં આરોપી પુત્ર મનીષ ઉર્ફ મન્યો ગોકુલભાઈ વસાવાએ તેના પિતા વિજયસિંહ વસાવાની હત્યા કરી નાખી. આરોપી તેની માતા સાથે પિતાના આડા સંબંધ હોવાની અદાવત રાખીને આ કૃત્ય કર્યું હોવાનું સામે આવ્યું છે. માહિતી અનુસાર આરોપી પિતાને ગામના સબ સેન્ટરના કમ્પાઉન્ડમાં બોલાવી ત્યાં બાપ દીકરા વચ્ચે બોલાચાલી દરમિયાન ધારદાર હથિયાર વડે માથા, ગળા અને પેટના ભાગે હુમલો કરી પોતાના જ પિતાને મોતને ઘાટ ઉતારી દીધો. મૃતકની પત્નીની ફરિયાદના આધારે પોલીસે હાલ ધરપકડ આરોપીની કરી. બીજા બનાવમાં દેડિયાપાડા તાલુકાના ચારણી ગામ નજીક મોહન નદીના કિનારેથી એક વાળંદનો મૃતદેહ મળી આવ્યો છે. મૃતક રણજીત રૂપસી વસાવા ઉમરપાડાના કાલીજામણ ટેકરા ફળિયામાં વાળંદની દુકાન ચલાવતા હતા. તેઓ બાવીસ જૂને વાળ કાપવા ગયા બાદ ઘરે ન આવ્યા હતા. છવ્વીસ જૂનને બપોરે સાડા ત્રણ વાગ્યાની આસપાસ ખામ ગામની સીમમાં તેમનો કોહવાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો. પોલીસે હાલ મૃત્યુનું કારણ શોધવાની કાર્યવાહી હાથ ધરી છે. દો કદમ ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા માટે સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું નવા સમાચાર સાથે.